ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. બોડેલીના જોજવા ગામેથી નકલી મરચાની ફેક્ટરી ઝડપાઈ છે. અખાદ્ય કલર અને ઓલિયો રેઝીને મિક્સ કરીને મરચું બનાવવામાં આવતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની પરવાનગી વગર આ કારખાનું ચલાવવામાં આવતું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 6.20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 4027 કિલોગ્રામ જથ્થો જપ્ત કર્યો. વધારે તપાસ આ મુદ્દે શરૂ કરવામાં આવી છે. નકલી મરચું બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 6.20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સંવાદદાતા હિતલ પારેખ વધુ એકવાર ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, નકલી મરચાની ફેક્ટરી ઝડપાઈ છે. કેટલા સમયથી આ નકલી મરચું અહીં બનાવવામાં આવતું હતું અને ક્યાં ક્યાં પહોંચાડ્યું? લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા.
જી, ચોક્કસ એવું કહી શકાય ધરા કે જે પ્રકારે રાજ્યમાં અત્યારે મરીબસા ભરવાની ક્યાંક ને ક્યાંક સિઝન ચાલે છે ને તેના કારણે મોટા પાયે ઘરમાં ગૃહિણીઓ જે લાલ મરચું છે એ ભરતી હોય છે, ત્યારે આ પ્રકારે બનાવટી મરચું વેચવાનો પ્રયત્ન, ક્યાંક ને ક્યાંક અખાદ્ય મરચું વેચવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તેના કારણે છોટા ઉદેપુરમાંથી માહિતી મળી હતી અને એના જ કારણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ દરોડા પાડ્યા હતા, જેમાં મોટા પાયે આ બનાવટી અથવા અખાદ્ય મરચું કહી શકાય એ જથ્થો મોટી સંખ્યામાં મળી આવ્યો છે. સ્વાભાવિક છે કે આ પ્રકારની ઘટનાને કારણે સમગ્ર કેસમાં તપાસના આદેશો આપવામાં આવ્યા છે. આ જગ્યાએથી કેટલી જગ્યાએ મરચું સપ્લાય થયું છે અને અન્ય લોકો પણ કઈ પેઢીઓ એવી છે કે આ પ્રકારે બનાવટી કે અખાદ્ય મરચું વેચી રહી છે, એની તપાસ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પોલીસના સહયોગથી શરૂ કરી છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે. નર્મદા.